માણસા તાલુકાના બાપુપુરા ગામે શાળામાં કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાયો. બાપુપુરા ગામે શ્રી પીવી ચૌધરી વિદ્યાલય ખાતે ગુરુવારે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાયો, જેમાં આંગણવાડી, બાલવાટિકા અને ધોરણ 9માં પ્રવેશ અપાયો. કોઈપણ બાળક અભ્યાસથી વંચિત ન રહે તેવા પ્રયાસથી સરકાર દ્વારા કાર્યક્રમનો પ્રારંભ કરવામાં આવ્યો. જે કાર્યક્રમમાં Additional Director General of Police Raju Bhargav, માણસાના PSI Gohil, શાળાના આચાર્ય, શાળા સ્ટાફ તથા વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા. તમામ મહાનુભાવોએ શિક્ષણનું મહત્વ સમજાવ્યું. 3 દિવસ સુધી કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાનાર છે.
કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ 2025-26ના કાર્યક્રમ નિમિત્તે આજે અહીંયા બાપુપુરા ગામમાં પીવી ચૌધરી સ્કૂલની મુલાકાત માટે હું આવેલા અને આજ અહીંયા આંગણવાડી, બાલવાટિકા અને ધોરણ 9માં જે બાળકોને પ્રવેશ આપવાની પ્રક્રિયા પૂર્ણ કરી. ત્યારબાદ એસએમસીના સભ્યો અને ગામના બીજા વાલીઓ અને જે કેળવણી મંડળના સભ્યો છે, ગામના જે આગેવાનો છે, એના સાથે ચર્ચાઓ કરવામાં આવી કે આ સ્કૂલમાં ક્યાં ક્યાં જરૂરિયાત છે, એના સ્કૂલમાં સુધારા કેવી રીતે થઈ શકે, અન્ય બાબતોની ચર્ચા કરી અમે હવે બીજા સ્કૂલ તરફ જવાના છે.
રિપોર્ટર હરેશ ઠાકોર, માણસા.